રામ દરેક મિત્રોને જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, પેલું કે હમણાં એક મેમે ચાલે કે પાવલિયા હલવાણા, એટલે અમે હલવાણા. એનું કારણ હે કે ભાઈ સમય પ્રમાણે આપણે ગાડીનું કામ કરાવવું પડે ને આપણે સમય પ્રમાણે કરાવતા હતા. પણ કહેવાય ને કે ગરમી એટલી બધી ભયંકર પડી રહી હતી કે અમારી ગાડી હીટ મારી જઈ. તે પછી અમે ગેરેજે લઈને આવ્યા અને એ એવું કે ભાઈ પ્રોગ્રામમાં ગયા હતા, પ્રોગ્રામમાં એ આવીને ઘરે આવ્યા તાણ જ હીટ મારી. સારું કર્યું કે પ્રોગ્રામમાં રિટર્ન આવતા હતા ને કેનલ ઉપર હીટ ના મારી, નકર ફૂલ હલવાના હતા. એટલે અમારે સોહનભાઈ છે, સારા એવું મસ્ત સરસ મજાનું કામ કરે છે. તો સોહનભાઈને ત્યાં આવ્યા તો સોહનભાઈએ તાત્કાલિક અમારું કામ હાથ ઉપર લઈ લીધું છે અને બને એટલું સત્વરે કરીને આપી દે છે. અને હારીજમાં કહેવાય કે સંતોષકારક કામ કરી આપે છે. એટલે ડાયરેક્ટ અમે એમની ગેરેજ ઉપર આવી ગયા અને ગાડી જુઓ, સબ પુરજે બુરજે અલગ કરકે મેલ દિયે છે અને હેડ હવે ઉતારવાની તૈયારીમાં છે. તો બે દિવસમાં તાત્કાલિક આજે હવે હેડ ઉતારી દે, કાલે હેડનું કામ થઈ જાય. તો જેવું કામ થઈ જાય એવું આપણે જવાનું છે લઈ અને બહાર. બે મિત્રો, નવા વ્લોગમાં.